કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે આરોગ્ય. આ સુવિચાર વિયેતનામના બુદ્ધ સાધુ, શાંતિ કાર્યકર, લેખક, કવિ ને શિક્ષક એવા શ્રી થીક નાટ હા સાહેબે ખૂબ જ રીતે લખ્યો છે. આરોગ્ય. તમારા શરીરને સ્વસ્થ રાખવું તે આ સમગ્ર બ્રહ્માંડ પ્રત્યે, એટલે કે વૃક્ષો પ્રત્યે, વાદળો પ્રત્યે, સૂર્યપ્રકાશ પ્રત્યે વગેરે બધા પ્રત્યે એક કૃતજ્ઞતાની અભિવ્યક્તિ છે. મારા વાલા મિત્રો, શ્રી થીક નાટ હા સાહેબ કે જે એક બુદ્ધ સાધુ છે હતા અને જેઓ એક સારા લેખક પણ રહી ચૂક્યા હતા, તેમણે હેલ્થ વિશે, આરોગ્ય વિશે ખૂબ જ સરસ વાત કહી છે. તેમના કહેવા પ્રમાણે આપણું જે શરીર છે તે આપણને કુદરતે આપ્યું છે, ભગવાને આપ્યું છે. આ શરીરને આપણે એક મંદિર તરીકે જોવું જોઈએ. આપણે જે મંદિરમાં આટલો સરખો કચરો પણ રહેવા દેતા નથી, તરત જ સાફ સફાઈ કરી નાખીએ છીએ. બને તો એવો પ્રયાસ કરીએ છીએ કે કચરો મંદિરમાં આવે જ નહીં. બસ આવી જ રીતે આપણે આપણા શરીરનું પણ ધ્યાન રાખવાનું છે. આપણા શરીરમાં કોઈ પણ જાતનો કચરો જવો જોઈએ નહીં. એટલે કે જે જંક ફૂડ ખાઈએ છીએ, જે વારે ઘડીએ બહારનું ખાવાનું ખાઈએ છીએ, જેને આપણને ખબર નથી કે તે કેમાંથી બન્યું છે અને કેવી રીતે બન્યું છે અને બનાવવાવાળાની મનસ્થિતિ પણ શું છે. અહીંયા ખાવાનું ખાવાની સાથે જે ખાવાનું જે લોકો બનાવે છે તેમની મનોસ્થિતિ કેવી છે, તે કેવી હાલતમાં, કેવા વિચારોમાં ખાવાનું બનાવે છે, તેની પણ ઘણી ખરી અસર ખાવા ઉપર પડે છે. જો તેની મનોસ્થિતિ સારી ના હોય, તેને ગુસ્સામાં કે દુઃખમાં આવીને કે દબાણમાં આવીને ખાવાનું બનાવ્યું હોય, તેની આ બધી જ લાગણીઓ ખાવામાં બનાવવામાં આવતી હોય અને એ જ વસ્તુ જો આપણે ખાતા હોઈએ તો આપણને પણ તેના જેવી લાગણી ઉદ્ભવવાની ચાન્સીસ છે. માટે આપણે બને ત્યાં સુધી આપણે જાતે જ બનાવીને ખાઈએ, બહારથી લાવવાનું ખાવાનું ટાળીએ, સારું શુદ્ધ સાત્વિક ખાવાનું ખાઈએ અને શરીરને જો સ્વસ્થ બનાવીએ તો આ એક સાચી અભિવ્યક્તિ, સાચી કૃતજ્ઞતાની અભિવ્યક્તિ આપણે આ બ્રહ્માંડ માટે, આ કુદરતી જે વાતાવરણ છે તેના માટે આપણે અદા કરી શકીશું. આ શરીર આપણને ભગવાને એટલું સરસ આપ્યું છે, એ આપણી ફરજ બને છે કે આપણે તેને હંમેશા સારું રાખવું. કોઈ પણ જાતનો કચરો શરીરમાં નાખવો નહીં અને જો શરીરમાં કચરો ગયો હોય તો તેને સાફ કરવાની જવાબદારી પણ આપણી જ છે. આપણે ફક્ત આટલું જ કરવાનું છે, આપણા શરીરને હંમેશા સ્વસ્થ રાખવાનું છે. જો આપણે આટલું કરી શક્યા તો આપણે એક સાચું કૃતજ્ઞતા વ્યક્ત કરીશું આ ભગવાન માટે, બ્રહ્માંડ માટે અને પૂરા વાતાવરણ માટે. આટલું તો આપણે કરવું જ જોઈએ. અને આની સાથે સાથે બીજા ઘણા ફાયદા એ છે કે જો આપણે આપણા શરીરને સ્વસ્થ રાખવામાં મજબૂત બનીશું, કામયાબ બનીશું, તો આપણા જે ખોટા ખર્ચા દવાઓ ઉપર થતા હોય છે તે પણ બંધ થઈ જશે અને આપણું શરીર હંમેશા સ્વસ્થ રહેશે. Thank you.